નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા અને એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે સ્વચ્છતા હી સેવા અંતર્ગત પાદરા S.T. ડેપોમાં સ્વચ્છતા જનજાગૃતિ નાટક ભજવવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મ જયંતિએ શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છ ભારત મિશન હેઠળ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર 2024 સુધી સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પાદરા S.T. ડેપો તેમજ વર્કશોપની સફાઈ કરવામાં આવી હતી. સ્વચ્છતા સ્વભાવ બને એ માટે લોકોને જનજાગૃતિ લાવવા માટે નુક્કડ નાટક પણ ભજવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, પાદરા નગરપાલિકા સેનેટરી ચેરમેન ઈલાબેન જોશી, ગૌરવભાઈ પટેલ, S.T. ડેપોના કર્મચારીઓ સહિત મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છતા નાટક નિહાળ્યું હતું. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
આજરોજ પાદરા S.T. ડેપો બસ સ્ટેન્ડ ખાતે ભારત સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વચ્છતા સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કેમ્પેનમાં આજે આપણા પાદરા ડેપોના કર્મચારીઓ દ્વારા એક શેરી નાટકનું આયોજન કરવામાં આવેલ હતું. શેરી નાટક દરમિયાન આપણા નગરપાલિકાના પ્રમુખશ્રી તથા ભાજપાના પ્રમુખશ્રી પધારેલા છે અને તેઓએ પણ આપણે સારો સહકાર આપ્યો છે અને આપણા છોકરાએ જે સ્વચ્છતાને જાગૃત કરવા માટે જે શેરી નાટક કરવામાં આવેલું છે એના માટે પણ એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ પણ આવા સ્વચ્છતાના કાર્યક્રમ થતા રહે એ બદલ હું ડેપોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ ભારત સરકાર દ્વારા આયોજિત સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પાદરા S.T. ડેપો ખાતે આજે એક શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અનેક મુસાફરોએ લાભ લીધો. પ્લાસ્ટિકના ઓછામાં ઓછો ઉપયોગ કરવો અને કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો તેનો મુખ્ય હેતુ હતો. તો પાદરા નગરની અને આપણા દેશને સ્વચ્છ બનાવવા આવો આ અભિયાનમાં જોડાઈએ અને તેના સહભાગી થઈએ.
પાદરા S.T. ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કંઈ નાટક અમે શેરી નાટક સ્વચ્છતા માટે ભજ્યું, એની અંદર પાદરા ડેપોના કર્મચારીઓ તથા પાદરા ડેપોમાં આવતા મુસાફરોએ અમને ખૂબ સારો સહકાર આપ્યો છે. પાદરા નગરપાલિકાના પ્રમુખે પણ અમને ખૂબ સારો સહકાર આપ્યો છે અને પાદરાની જનતાને હું અપીલ કરું છું કે સ્વચ્છતા અંતર્ગત પ્લાસ્ટિક નાબૂદ થાય અને પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરે, નહિવત કરે એવી મારી બધાને અપીલ છે અને સ્વચ્છતા રાખે એવી મારે પાદરા નગરજનોને મારી જાહેર.